નોબેલ શાંતિ પુરસ્કાર અંગે આખી દુનિયાની નજર આજે નોર્વેની રાજધાની ઓસ્લો પર છે. આજના દિવસે જાહેર થનાર વિજેતા અંગે ભારે ઉત્સુકતા છે. આ વર્ષે કુલ 338 ઉમેદવારોમાંથી સૌથી વધુ ચર્ચામાં છે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ. એમણે દાવો કર્યો છે કે તેમણે ભારત, પાકિસ્તાન સહિત સાત યુદ્ધોને અટકાવ્યા છે અને તેથી તેઓ આ પુરસ્કારને પાત્ર છે. જોકે નિષ્ણાંતોનું માનવું છે કે તેમની જીતની શક્યતાઓ ઓછી છે. અન્ય દાવેદારોમાં Elon Musk, Imran Khan, મલેશિયાના વડાપ્રધાન અનવર ઇબ્રાહિમ અને પોપ ફ્રાન્સિસનો સમાવેશ થાય છે. નોબેલ વિજેતાને મળશે રૂપિયા 10.3 કરોડની ઇનામી રકમ, એક સુવર્ણ ચંદ્રક અને પ્રમાણપત્ર. જો એકથી વધુ વિજેતા હશે તો ઇનામ વહેંચવામાં આવશે. ટ્રમ્પને ઇઝરાયલ અને પાકિસ્તાન બંનેએ નામાંકિત કર્યા છે. આ બંને દેશો વચ્ચેની હરીફાઈ વચ્ચે આ અનોખું છે. જો કે નિષ્ણાંતોનું કહેવું છે કે ગાઝાના યુદ્ધ વિરામ યોજના છતાં ટ્રમ્પ માટે આ વખતની જીત મુશ્કેલ છે, પણ આગામી વર્ષે તેમની દાવેદારી મજબૂત બની શકે છે. હાલ આખી દુનિયા રાહ જોઈ રહી છે કે શાંતિનો નોબેલ પુરસ્કાર આ વર્ષે કોના હિસ્સે જશે.